અરે પચાસ વીઘા જમીન હાઈવે ટચ, પચાસ વીઘા.
સમાચાર આવી રહ્યા છે.
સાહેબ, અમદાવાદમાં જુઓ નામડે અલીશાન બંગલો, એની કોતરણીઓ, એની મૂર્તિઓ, લાખ લાખ રૂપિયાની તો ખાલી મૂર્તિઓ છે, કરોડો રૂપિયાનો બંગલો.
કિશન, પચીસ લાખ રૂપિયાનો બાથરૂમ, પચીસ લાખ રૂપિયાનો બાથરૂમ આ અધિકારીઓના છે.
સાહેબ, સમાજ
મારે કોઈ એક અધિકારીમાં નથી પડવું, પરંતુ આઈએસ હોય કે આઈપીએસ, સાહેબ તમે બંગલા લીધા હતા ને તમારો પર્દાફાશ અમારે કરવાને તમારાથી થાય કરી લેજો.
સાહેબ
આ ગુજરાતીમાં કહીએ છે. અત્યાર સુધી તમે હપ્તા લેતા હતા, અમને એમ હતું કે ગોયરું ભલે લઈ લેતા, હપ્તા સિવાય ન કરે તમે કામ નથી કરતા, પરંતુ તમારે હપ્તા લઈને પણ આ જ પ્રકારના ધંધાઓ કરવા હોય, ભ્રષ્ટાચાર કરીને પણ તમારે આ જ પ્રકારના ધંધા કરવા હોય તો અમે હવે તમને ખુલ્લા પાડવાના, તમે થાય કરી લેજો. એ આઈએસ હોય કે આઈપીએસ હોય, ભલે તમે એની બદલી કરી દીધી, ભલે બીજા રાજ્યોમાં હોય, આ પુરાવા લઈને આજે અમે આવ્યા છે, પુરાવા લઈને આજે આવ્યા છે.
બોલતા પુરાવાઓ અમારા હાથે લાગ્યા છે.
રોજ એક પુરાવો અમારે લઈને આવવાનો. અને સત્યાવીસ સત્યાવીસ અહીંયા મરી જાય મોરબીમાં કિશન એકસો ને ત્રીસ થી વધુ.
બધું મરી ગયું.
તક્ષશિલા કાંડના હત્યારા જો, હરણી કાંડના તમે હત્યારા જો. કિશન, તક્ષશિલા વખતે કે મોરબી વખતે જો અધિકારીઓના પાંજરે પૂરી દીધા હોત ને તો આવી હિંમત ન કરે. પરંતુ રાજકોટના અધિકારીઓ તો કિશન આજે ખુલાસા થઈ રહ્યા છે. અમને સાહેબ રાજકોટથી ફોન આવી રહ્યા છે, ભાજપના નેતાઓ પણ ફોન કરીને કહી રહ્યા છે કે હજી આનું વધારે નીકળશે, હજી આનું મોંઘું નીકળશે. અધિકારીઓના ચાર ચાર પેટ્રોલ પંપ, કિશન પંચોતેર હજાર રૂપિયાનો પગાર, ચાર પેટ્રોલ પંપ, સાડા ત્રણસો કરોડની પ્રોપર્ટી.
પચાસ વીઘા જગ્યા અને કરોડો રૂપિયાનું ફાર્મ હાઉસ છે, ટીપીઓ ની નોકરી.